ગુજરાતના સૌથી ચર્ચિત અને ભાવનગરના બગદાણામાં બનેલી નવનીત બાલધિયા મારપીટની ઘટનામાં આજે સાત ફેબ્રુઆરીએ મોટો વળાંક આવ્યો છે. મહુવા કોર્ટમાં આજે જે દલીલો થઈ તેણે આખા ગુજરાતનું ધ્યાન ખેંચ્યું છે. બંને પક્ષના વકીલોએ જે ધારદાર રજૂઆતો કરી હતી તેની એક એક વિગતો આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ. સાથે આપણે એ પણ જાણીશું કે Jayrajahirના જામીન કેવી રીતે મંજૂર થયા. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક કરીને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ Jayrajahirના વકીલે કોર્ટમાં શું દલીલ કરી. મિત્રો, બચાવ પક્ષે દલીલ કરી કે આ કેસમાં પોલીસ તપાસ અને ચાર્જશીટની પ્રક્રિયા લગભગ પૂર્ણ થઈ ગઈ છે, તેથી હવે આરોપીને જેલમાં રાખવાનું કોઈ કાયદાકીય કારણ નથી. ખોટી રીતે સંડોવણી. મિત્રો, વકીલે એવો પણ દાવો કર્યો કે Jayrajahirને રાજકીય કિન્નાખોરી અથવા અંગત અદાવતમાં ખોટી રીતે આ કેસમાં મુખ્ય આરોપી તરીકે દર્શાવવામાં આવ્યો છે. જ્યારે આ જ કેસના મુખ્ય આઠ આરોપીને જામીન મળી ગયા હોય તો સમાનતાના ધોરણે Jayrajahirને પણ જામીન મળવા જોઈએ. ફરિયાદી પક્ષની ધારદાર દલીલો. મિત્રો, બીજી તરફ ફરિયાદી નવનીત બાલધિયાની લીગલ ટીમે ખૂબ જ આક્રમક વલણ અપનાવ્યું હતું. તેમની દલીલોના મુખ્ય મુદ્દા આ પ્રમાણે હતા. મુખ્ય સૂત્રધાર. વકીલે ભારપૂર્વક કહ્યું હતું કે Jayrajahir આખી ઘટનાનો મુખ્ય સૂત્રધાર છે. જો તેને જામીન મળે તો તે સાક્ષીઓને ધમકાવી શકે છે અને પુરાવા સાથે ચેડા પણ કરી શકે છે. ફરિયાદી પક્ષે આરોપીના ભૂતકાળના રેકોર્ડ અને તેની સમાજ પર પડતી અસરો વિશે કોર્ટને વિગતવાર માહિતી આપી હતી. વીઆઈપી સુવિધાનો વિવાદ. મિત્રો, સૌથી મહત્વની દલીલ એ હતી કે આરોપી જેલમાં હોવા છતાં તેને બહારનું ખાવાનું અને ફોન જેવી સુવિધાઓ મળી રહી છે, જે અંગે ડીજીપીને પત્ર પણ લખવામાં આવ્યો હતો, જે દર્શાવે છે કે આરોપી કેટલો વગદાર છે. જો તેને જામીન મળે તો તે કાયદાની મર્યાદામાં નહીં રહે. કોર્ટનો માહોલ અને ચુકાદો. મિત્રો, બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ મહુવા કોર્ટના જજ સાહેબે કેસની ગંભીરતાને જોઈ અંતે કાયદા પ્રક્રિયાને અનુસરીને કોર્ટે પોતાનો ફેસલો સંભળાવ્યો છે. સૂત્રોના મતે કોર્ટે કેટલીક કડક શરતો સાથે Jayrajahirના જામીન મંજૂર કર્યા છે. આ શરતોમાં જિલ્લામાં પ્રવેશબંધી અથવા સાક્ષીઓથી દૂર રહેવા જેવા નિયમો હોઈ શકે છે. જો કે મિત્રો, આ વાર્તાનો અંત અહીં નથી. નવનીત બાલધિયાએ કોર્ટ પરિસરમાં જ મીડિયા સાથે વાત કરતા સંકેત આપ્યા છે કે તેઓ આ નિર્ણયથી સંતુષ્ટ નથી. તેઓ આ જામીન ઓર્ડરને પડકારવા માટે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરશે. એટલે કે આગામી દિવસોમાં આ કેસમાં હજુ વધુ મોટા ધડાકા થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આ હતી બગદાણા કેસની આજની સૌથી મોટી અપડેટ. તમને શું લાગે છે, શું કોર્ટનો આ નિર્ણય યોગ્ય છે? શું Jayrajahir ખરેખર નિર્દોષ છે કે પછી નવનીત બાલધિયાને ન્યાય મળશે? તમારી રાય નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, લોકોને દેખાડો, જેથી કરીને બધાને જાણ થાય કે ખરેખર આ કેસમાં શું થઈ રહ્યું છે. સૌથી મોટી ધન્ય.